જગા, આ તાર માહુ જીવ છે, હજી વળ્યું નહીં બોલ.
બોલો કાકા. ચોકન
હવાનું લેવા મોકલું છું એટલે તું ગાડી બાડી કરી આલ લે, તારે પેલા તીતાજીને ફોડીએ લ્યા. મને જેમ તેમ થાય છે હવારનો કે.
મારા કાકા ઉભા જવાનું આજે તો ગમે તે થાય.
આ તારો કાકો તીતો કાકો બરોબર છે, પણ પેલા કોણ સગનજી ને પેલા બે જણા જ્યાં છે, આ મગન લઈને જ્યાં છો તે હાળું પી ના જાય તો આ જોજે પાછો.
એ પેલા એ બે કાકો છે
તું આવે ને તરત મોઢું મેકી લે, પછી હું ઝડપાવું.
મેં કિલો આવીને તરત જ
બે હવાના લઈને બેહાડ રાખ્યા છે ઓય, કઈ ના ફરીએ છીએ બે જણા.
બે બે હાલો ને બે ઊભી જ ફેરવી નાખો એવાનું.
આજ ભમાવું અને પેલું કાળિયું અંગાત આવ્યું ને, આજ કાળિયાનું ઊભી પૂંછડે દોડાવો. તું જો, મારા ભાઈને મારો છે ને, એનું છોડું નહીં, એનું છોડું નહીં.
આ તો કાળિયાન આ તો કાળિયાને એવું દોડાવે ને આ તો
આજે હું ઓય બેસશે, ઓય જ આવશે રે, તો જોઈ નહીં.
હોય આપણો એકદમ બે હોય એકદમ બે
ઓય બેહો, તું ઓય બેસજે, ઓય બેસ.
હા બે હા
આ
એટલે મગનજી પીવા તમે પીવા પીઠે લઈને આવ્યા
આજ મારે ધરીને પીવા જોવું છે.
એટલે ના પીવાય યાર, આપણે હગોન ઘેર.
કાલે મેં તીતાજીને ધપકાયા છે ને બરાબર, એટલે આજ હું પીએ ને તાને મને શાંતિ થશે.
હા તો એવું જ બે પેક મારી લો.
બે નહીં, ધરીને પીવા જોવું છે મારે.
પછી પેલા પહેલવાનજી એક ખરા ને તમારા હાઠું, એ પાછા ચોકડી આવીને બેઠા છે યાર મને.
તે હોકી બે હા ઓછો બીક લાગે છે.
હા તે હેડો બે પેક મારી લો હેડો.
તમે કોઈને કહેતા નહીં પાછા.
હું તો નહીં કહું કોઈને.
હા એમ.
શું લાલો દેખાતો નહીં.
એટલે લાલા
એ મગનજી માપ માપનું લેજો મગનજી.
તમે બોલશો નહીં, મને પીવા દો ધરાઈને. બીજું પીવું પડશે હજી મારે.
એટલે માપનું લે, પછી આપણે પેલા ખોળવા જવાનું છે.
હા બીજું પીવું પડશે.
આ મગનજી રેડી થઈ જાય ને મારા ઉપાધિ કરાવશે યાર. પછી હું તમે બોંધમાં નહીં હોય ને પછી પેલા મારા પર ગરમી કરશે અવળી યાર.
બીજું એક લઈ લઉં?
ના બસ નહીં લેવું મગનજી, અમે જોજો અમે નહીં લેવું કીધું. અમે આ લાલા પૈસા
કેટલા પૈસા છે ભાઈ?
ચાલીસ રૂપિયા.
બીજા પૈસા આલે હો.
લ્યો લાલા, અમે રેડી થઈ જશો આજ.
આજ આપ ભલા થયો રેડી.
અને તમારા હાઠું ખરા ને,
આજ મારું મગજ કોમ નહીં હાલે.
તમે તમારા હાઠું ચોકડી આવીને ઊભા રહેશે યાર. અને તમે
હો કે ઉભા રહ્યા.
તાર માહુ જીવ હજી આવ્યું છે કે હજી? સાચું બોલ, ચલો ટાઈમ થયો વખત બે આજ આવવાનું.
હજી આવે જ નહીં માવો ખાસી વાર થઈ.
તું બોલતો ના મોલા ભરાવ.
સારો લભડાવો બરોબર.
બધા દાવાની આજે રી કાઢ નાખું નહીં. તું જો, રોજ શીરો ખાય છે ને, આ શીરો કાઢ નાખું.
સારો કાકા એવો એવો મારો ને એવો મારો
તું જો ખાલી આબા દે.
બરોબર મારો કાકા એ.
આ તો મારા ભાઈની રી છે ને, એના પર કાઢ નાખું.
હે કાકા હે
લે આયો તાર માહો આયો. લે સો જતા તમે તો યાર,
કાકા
અલે આ હાડું
હે સો જતા
અલે મા અલે મારા પીના કાકો તો પીના
લ્યા તમે તો મોણા કુના યાર.
એ મગજ
લે તમે તમને યાર જે કાળિયા ને કે પૈ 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 બનાવે છે.
ઉભા ઉભા
લે હાડું રાખું માપમાં
લે પગ ટકતો
ઉભા રે
રે કઈ.
નહીં.
કાકા ઉભા રે
અરે આમ હોભળો તો ખાલી મારી વાત હગા,
હા હા કાકા, જો જ ખરો કેટલો બધો પીધો.
મારી વાત
અને તમે હવે તમે ગાડી કરીને આયા ગાડી?
ગાડી તો તમારા
ગાડી જ ના મળી, ગાડી જ
અલ્યા તમે રાયમલી ચોકા લઈને ગયા તા યાર,
ભાઈ નહીં ગયા.
ના મળી ને યાર.
અને આ સાપડ લઈને ગયા તા.
આ તો કાલના કોક
અલ્યા
અરે કાકા, કાર્ય જ પીવા લઈ ગયો હોય, બીજું કોઈ ના લઈ જાય.
તમે કાલ કોક બધા બોલ
અલ્યા તમે તો યાર મહેમાન છો, કોણ છો યાર?
મારી વાત, એટલે મારી વાત વાપરો યાર. કાલના ટેન્શનમાં હતા તે બે ફૂટ.
પણ કાલનું ટેન્શન છે, પણ ગાડી કવા તમે બેનો મોકલો તા.
હા હા ગાડી કરવા મોકલે પણ કાલના ટેન્શન
અને થઈ ગયા સગનજી ને જેસંગજી બે થઈ ગયા તાણ.
સગનજીને અમારા અંગાત નતા.
હલે હવા ઘેરથી બધા હંગાત નીકળ્યા છો.
આ કાર્ય જે કરાય તું એ કરાવી છે.
એટલે તું બોલે નહીં વચમાં લે,
આ પા ઓના
અલ્યા ઓય
કાર્ય કરી તું લે.
પાયો આ તું એ પાયો.
રાયમલજી, વાંથી બોલો યાર. ના ના, તમને યાર બે દાડા રાખ્યા એટલે તમે તો જોડે અમારા શેઠ પ્લે થઈ જાઓ, સાહેબ થઈ જાઓ છો.
એટલે હગા તમે યાર હું મોનથી બોલે, હું કરી દે કોઈ સાધન આવક નહીં આવતું તે પેલા તમારે
એ પેલા જ્યાં તો જયસંગજી ને એમ અમે સોટાળવાનો કરીને આવ્યા તમારા જેવું તે.
આ તમે જ પૈને આવ્યો, જે પૈને આવ્યો હોય.
હું કે હું કહેતો હું કહેતો હતો યાર કે તમે પીછે નહીં પેલા.
ના ના, સોટાળો હોય કણ છાનનું પીધું છે મને કહેજો.
અરે હમણાં જ બે ગ્લાસ મારી ગયા.
અલ્યા તમે તો ખબર બબર પડે છે કે નહીં પડતી યાર?
આ જોઈ લો, જો પરિણામ હોય.
એટલે સીધા યાર, હું તમે હગો આબરૂ કાઢો એવું કરો છો યાર.
તમે તો યાર ગાડી કરવા મોકલ્યા તા યાર.
હું તમને કીધું તું કે મારા કાલનું ટેન્શન મારા ધરેન પીવા જોવું છે.
અલ્યા પણ તમારે નથી આવું કરવું તો મને કઈ જવું તું યાર.
હું કીધું પાછું કે તમારા હાડું કા બા ચોકડી આવી બેઠા છે, તમે માપમાં પીવો યાર.
આ પાયો તો તમે જ પાયો.
અલ્યા જગા જોજે તું, જોજે જગા, જોજે જોજે તું જોજે યાર.
હું તો ઊંઘું છું.
અલ્યા તને હું
હવે ફટોફટ જઈ લેજે હો. બે પહેલવાનજી ઉપર તો જવા દે, ફટોફટ જવા દે તું તાર.
ફટાફટ જવા દેજો. પહેલવાનજી આપણે રિક્ષા લેવા માંગતા, આનું રિક્ષા લઈને આયા આપણે તો.
તો ના બધી રિક્ષા આપવી પડે ભાઈ.
હા, એ વાત સાચી છે. રિક્ષા તો રિક્ષા લઈને આવી ગયા છે પી યાર.
જાઓ તો હવે જવા દે. એ વાત સાચી છે.
અમે કઈ હોગવા પછી રિક્ષા તો રિક્ષા લેવા તો પછી પિતાજી લેવું તો પડે ને યાર.
પિતાજી ઓળખા તો પડશે જ. લેવા તો પડશે.
પહેલવાનજી ચોકડી જતા ચોકડી આયા નહીં રે, તો ખબર પડતી નહીં.
એ પહેલવાનજી, એ ડાયો ગુડા
હવે જવા દો, જવા દો, જવા દો, કોઈ આવતું નહીં, જવા દો. પહેલવાનજી કેટલા હજી તાન કહું
એ બહુ વાર કરી છે.
ચોકડી આગળ ચોકડી નહીં હોય,
ચોકડી હજી ઉભા કે બે હજી
ચોકડી દેખાતા નહીં કહું.
આ બે પહેલવાનજી, પહેલવાનજી,
હા, બેહાના પહેલવાનજી.
અલ્યા આયા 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 આયા.
હેડો હેડો ભરભાઈ, હેડો હેડો.
અરે હું તમને નિકો કરવા મોકલ્યા, હું લઈને આયા તમે?
હા, ઈકો ના મારી પહેલવાનજી, ઈકો ના મારી, રિક્ષા
તો ના મારી રિક્ષા લઈને આવ્યો છે, રિક્ષા લઈને ગયા.
અલ્યા તમે સગનજી યાર લઈને
રિક્ષા. ના
ના હું કરીને
આયા.
હા, તો
આવ્યો તારે.
અરે કાકા, તમે આવું લઈને આયા
અને પૈના યાર.
અલ્યા પી ગયા છે લ્યા, હું કરું સગનજી કયો?
આવું?
હવે ઈકો ઈકો આમાં કર્યા કે બેસી જો.
અને હું મને હવામાં મને તમારા હંગાતમાં મોકલો તો ને અરે આ દહીને આવ્યો જોજે તો જોજે દહીને
આ માર માહલું જોજે.
કોને ખોટું લઈને આવો ને?
આવ્યો છે. હવારોની બે તરાઈ છે ઓને.
આપણે તો તીતાજી હોકવાના કોના હાથે બાનો?
હું યાર હવા તમારા હંગાત મોકલો તો હવાની બે તરાઈને ફરે છે.
આ તો મહેમાન તો શું, આ
એ આગા તમે તે
મને ખબર ના પડે, મને ખબર પડે
મહેમાન ગતિ આવ્યો આવે
એ
કાર્ય.
એટલે આગા,
લે તને બે ધરપાય હમણાં પીને આવ્યો છું ને પાછું ગરમી
એ આગા,
તમારે કરે
કરે છે કણ.
ડફોર જેવું તારો ડફોર જેવું છે.
અરે મારા માણસ અઠ્ઠાણ તમે લ્યા.
અરે હા તમે ઝાપા
ડફો જેવો કરે છે ને
તું રહેવા દે લે.
સુધી કરશો ને સગાઈ તમે મેલા અને મને વચ્ચે બે તમે પેલબાદ બે હજો, તમે પેલબાદ બે આવો,
આલુ શું કહું બે પહેલવાનજી, બે દેજો એને, બે દો,
આ તારા કાર્ય
તમે
બે દો અને પેલો
તારો.
તમે પેલબાદ જતા રહો, તમે પેલબાદ જાઓ.
બેહારો.
મને
હાલો ના હાલો.
ઉપર બેસી જાઉં.
અરે ઉપર ત્યાં વી નહીં, મોય બે હવાનું છે, મોય બે હવાનું.
એ મો બે મો બેજો મગનજી, મો બેજો.
તમે હગા બે હજો બાજુમાં,
હા, ના બે તો પીને આવે છે ને યાર.
આ કાર્ય
તમે હગા મોય બે.
તમે સગનજી વાય બેહો, જયશંકજી સગન તમે વાય બેહો. રાયમલજી પકડજો હગાનો, થોડા આગળ જાઓ.
હા હા, પકડું પકડું. ત્યાં બેસી જા.
લે સગન, તમારે યાર રિક્ષો કરવા મોકલ્યા તને શું લઈને આયા રિક્ષા યાર?
અરે ઇક્કો ના મારી, ઇક્કો ના મારી, રિક્ષા તો
ભટભટ્યું યાર.
અરે હગા, અમારે બે કે ફાવતું નહીં યાર.
રિક્ષા.
લે હવા હવા તમારે મોકલ્યા તા યાર.
અરે તમે તો બેહવા આવ્યો છો, કરવા આવ્યો છો?
લેકુ લે લેકુ વાળા ગાડીમાં જવા દે ભાઈ.
ભાઈ લેકુ વાળા ગાડીમાં
આ ટીટોજી ક્યાં નથી?
જવા દો, જવા દો ભાઈ, જવા દો, જવા દો ભાઈ, જવા દો. લેકુ વાળા ગાડીમાં જવા દો, લેકુ વાળા ગાડીમાં,
જવા દે, જવા દે, જવા દે.
એ ભાઈ બેહો તમે, લે ભાઈ બેહો.
એ હું જોઉં છું, જોઉં, વાત જોઉં.
લેકુ વાળા ગાડીમાં જવા દો, લેકુ વાળા ગાડીમાં. ચાલુ રિક્ષામાં જો ઉતરો યાર, ચાલુ રિક્ષામાં ના ઉતરાય.
નહીં આપું મારતો, નહીં આપું, નહીં આપું,
લે લે તમે
તો છો રામલજીઓને પૈ લાયા યાર.
નહીં આપું મારે યાર.
યાર
ઓના જો ચાલુમાં, ચાલુ
નાટક કરો છો યાર.
નહીં આપું.
ભાઈ બેહો યાર,
રિક્ષામાં ઓના રિક્ષામાં શું કરવાનું?
લે લે હગા, માથો હાથ ના ઉપાડો લે મારા
તમે સગાજી પકડતા નહીં યાર.
કારો કારો બાંધા, કારો બાંધા, તું તો
માણસ ઉપર લે તમે લે.
લે હવે
બાંધા.
કાલે તું જ કરાવો બધું કર્યા.
હગા તમે તમને પકડવાનું કીધું
આ કાર્ય ને એ જ બધું કરાવવા છે, જે સર હવે કરાવવા છે કાકા.
લે, તમને પકડવાનું કીધું તું.
બેસી જાઓ, બેસી જાઓ બધા, બેસી જાઓ, બેસી
ઓને પૈ છો
બેહો લે મોય
જાઓ,
લાવવાનો આવે
બેહારજો,
બેસી જાઓ.
છે? ઓને વચમાં રાખો.
મોય બેહારો.
તમે તો ખોલવા એવું કરવા આવ્યા છીએ.
લે તમે હગા પકડજો યાર, તમે તો પી પી લાવો છો યાર.
પકડી બેસો રાયમલજી યાર તમે.
બેસી જા, બેસી જા, બેસી જા, બેસી જા.
રાયમલજી પકડી બેસો કહું.
હા હા,
હવે ભય ના આવે, ઝૂલી જાય તો ગુડિયા ચોરાઈ જાય.
લે બેહારજો ભાઈ, હગા તમે પકડજો,
હવે ચાલુ રિક્ષામાં ઉતર ઉતરતા ના કોઈ. ચાલુ રિક્ષામાં
એ જવા દો, જવા દો,
જવા દો, હવે જવા દો. લેફ્ટ વાળા ગાડીમાં જવા દો. મારા તો
પકડજો,
લે જવા દો, જવા દો, જવા દો, જવા દો.
પકડજો હો. લે જયશંકરજી તમે પકડજો હો.
પેલા કાર્ય તો બહાર કાઢ્યો તો કાર્ય અંદર કાઢો.
વાળા આવી ગયું
આઈ ગયો લે,
મારા તો ફોન આવી ગયું છે આમાં.
આઈએ આઈએ લેફ્ટ વાળા આવી ગયું છે આમાં.
કરીને જોવા પડશે યાર.
લે અલે તમે, અલે અલે તમે મોય મોય બેહો કે યાર, મોય બેહો
લેફ્ટ વાળા આવી ગયું છે.
આ જોજે લે.
જો. લે તમે મોય બેહો કે યાર, હું યાર ઉતરી જાઓ યાર.
મોય બેહો કે રાયમલજી આ પી જાય છું.
મોય બેહજો, મોય બેહો, મોય બેહો,
અરે મોય બેહરો ભાઈ, મોય બેહરો, બહાર નીકળજો નહીં.
મોય બેહજો.
અરે ધક્કો મારો, ધક્કો મારો. અરે તું કાર્ય કાર્ય કોનો કોઈ દે તું રે.
એ પહેલવાનજી બહાર નીકળી જોવું પડશે.
લે તમે યાર મોય બેહો કે લે યાર, મોય બેહો.
મારા
આ પેલો તો પીને આ તમે પીશો.
આ કાર્યો મોય બેસતો નહીં.
આ કાર્ય મારો પછી મારા હમણાં
આ કાર્યો તો શિકાર કે લાયો છે કન.
અરે કિશન, મોય બોલે બોલે.
આ કાર્યો બેસતો નહીં મોય.
પહેલવાનજી, કાર્ય મારો પછી મારો.
લેખુવાળા આવી ગયું કહું.
આવી ગયો પહેલવાનજી, હેડો આવી
આઈ ગયું ને
હો હો આવી ગયું છે.
ગયો, આપણે આવી ગયો.
આઈ ગયું.
અરે મારા મગજની હાથે પડશે.
ત્યાં મગનજી તમે
કારિયા મગનજી હાથે તું તો કારિયા.
કાળિયા, હા, મગજની બે કેમ ના હોય તો.
આ કા
મગજની મારે હું કહેતો તો ના પાડતો તો
આ કારિયાને તો લેવા અંગાત લાયો, પૈન લાયો પાવ મગનજી નહીં.
મારે માની જોડે નમો મયો મારે ને તે આખું મોઢામાં દોતે પાણી નાખીને આમ.
વાત સાચી તમારી.
મને પકડી લેજો. જે જગ્યાએ તું પ્લે કર્યું તું મને કે પેલા.
આ ઓના હાથબાનો કાપો તો કોના હાથબાના પેલવનજી?
તમે મગનજી આવું કરાય યાર, તમે પીજો આવો યાર, ના ચાલે
અરે
કારું, આ કારું
યાર.
આવું પી પી નું કા કાર્ય ખબર નહીં પડતી.
હું હમણાં રોજ પીવાનો જ છું.
પી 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 લાવો તો એકન
અરે નહીં પી ગયા યાર.
આ કાર્ય જ પીવડાવે જે પીવડાવે ને એ.
કાર્યો અંગાત હોય એટલે મને ખબર જ હોય.
પેલા તમારે જો મોકલવાના આવતા દીવન.
કાર્યો અંગાત હોય એટલે બધું રોશન વાળી નાખે.
એ હું ના પાડતો તો
મારે ફીલ પીવા જોશે
અલ્યા
એમને યાર.
સગનજી.
અમે તો હવાની બે સવાઈને ફરજ આઈ રહ્યો.
પણ તમ
મને શું કેવું પોતાનું જગા હું કેવું છે કે
મારા માવો ના પીતો, કાર્ય પીતો કરેલો જે કરે.
પણ તમારે ઇતકો લેવા મોકલે લઈને આયા ફટફટિયું.
એ રિક્ષા તો રિક્ષા ટાઈમ ના ટાઈમ નહીં મોન હોય તારે ટાઈમ
લ્યા ભલે હગા તમને લેવા મોકલ્યા હતા યાર.
મને રિક્ષા લેવા
મોન હોય.
એ કારો,
મોકલ્યો તો.
ભાઈબંધ, મારે પીવા જવું.
તારો માપમાં ને તું.
અરે હાલ
હા,
લ્યા પીવાની છો
પીવા મેલો
બે હો
મારે તો
ગોળી તમે યાર.
તમારો ગોળી.
ગોરી યાર.
પીવો પીવો કરો છો આ મંદિર છે એક
આજે તમે ઓને ઓને વય નાખો,
ઓના ઓના કાકા હોય કન નાખો.
આ મંદિરે નાખો પેલવાનજી તો.
ઓને વય કરી નાખો.
હમણાં હા ઊંઘાડો, એક ઊંઘાડો.
આ વાબડી ને તો ઊંઘારો, ઊંઘાડજો.
ને
આ ઓનો
અલે કાકા, ઓના હોય
મારા માણસ
નાખો
કન કર દે.
મારા ભાઈબંધ યાર હવે બે છે તમે યાર.
આપે તો ઓના હાથે બા શું કરવાનું અમે?
હા, કાર્ય તું બંધ થા કે.
આપણો હોના અત્યારે પિતાજી
કે કાર્યો કાર્યો કરે છે
ઓને ઓને
ઊંઘવાના આપણે.
યાર.
ઊંઘાડ દેજો, ઊંઘાડ દેજે.
મને ઓને ઓને નાખી દો બરોબર પડી રે.
આપણો હોના પેલો જ આપણો
છગનજી બે જણા તમે શું આબાદ જતા રહો, બે બે જણા આબાદ જતા રહો.
અમે આમાં જ મૂકી દઈએ.
આ મને આ કાર્ય અંગે ચો મોકલો.
શું કાર્ય ગધા હું એકલો જઉં છું આ બાજુમાં.
હેડો ચકન
અરે
અરે
આપણા મરી ગયો,
એ આબાર આબાર.
તારી યાર મારા અંગાતે તું જગા.
હેડો.
એ જગા મારા અંગાતે જગા તું.
આ તીતાજી ચગે મગન ચાલો બોલતા નહીં તીતોજી તો.
તો જે તો દેખાતા નહીં યાર આપણા ભાઈ.
આ જાળીમાં આપણે ચેક કરવા પડશે.
આ બાજુ અમે ચેક કરી દઈએ.
આ મંદિર પાસે પાસે ઊંઘી ના જા તીતોજી પાસે એવા માણસ વિહાર માણસ છે પાછા.
અરે ઓય હું કોણ તમે યાર?
જેસંગજી
અરે અમારે શેર ચીર્યું યાર. અરે હવે તમે યાર.
જડે તીતોજી, તીતોજી જડે.
તમે ઓય કોણ ઓય માણસ હોય નહીં જડે અમન તો.
અલે
આ પીલામ ના હોય
એક જો એક જો.
અલે ઓ કાકા, ઈ તો નહીં પણ આ તો બેહી જાય છે.
ચોકન.
અરે પેરે પાડી પાડી હોય કન બેહી જાય છે.
અરે તું ઊંઘવા કેમ નહીં જતો લે?
તમારા નાટક મારો હભાવાનો કે મારા તીતાજી ઓગવાના?
આ તો ભગવાન નહીં આવતો કાર્યો.
અરે નહીં બેસી ગયો ચોય યાર.
આ લેકુ વાળા લાવો હોય ખોટા નહીં.
રવાય જ ના આને.
અલ્યા સગનજી ઈ તો ના હોય લ્યા યાર.
આ તો કીધું
તમે આમાં આજ હોજ પડી જશે, તમે આખો દાડો મારો ફેલ કર્યો છે બોલો. તીતાજી મારા ભાઈ વગર નહીં ચાલત.
અલે ઓ અલે કાકા, આ તો બેહી જાય પેલા.
હવે કરા ને.
આજ તમે ઘેર હટજો, પેલું પી ગયેલું છે અને તમે આજ ઘેર હટવા યાર ના ચાલે યાર. મારો ભાઈ મારો ખોવાઈ જાય ના ચાલે. આજ તમે યાર શું છે, આજ પેલા લઈ લો તમે રિક્ષામાં ગાડી લેજો હેડો યાર.
મારા કાકો પણ પણ મારા કાકો જ બેહી જાય.
કે આપણે આબા થઈ ગયો.
તારા બેહી નહીં જવાનું, જો તને કહી દઉં.
અરે નહીં બેસી ગયો.
મારા કાર્ય
ના ચડ્યો મારો મન એવું થઈ ગયું ને યાર.
ભાઈ ને હાલ હમણાં ખોરી નાખો, પણ પેલા રાયમલ કાર્યો રહ્યો ને પિત્તર કઈ લાયા ઈ.
કે ચીકે હાલ દઉં ને રબડા વાળ હમણાં.
હવે શિખર ચો જ્યાં રહ્યા
જો જય શિકા, મારા મગજ કોમાતો નહીં યાર.
ઓના હાથ બાનો કે પિતાજી મારા હોગવાના.
હું તો હાલ પાડો ને એવું થાય જ ન યાર.
ઓના તો ઊંઘેલો ઊંઘેલો માર્યો હોય ને તાન હું કે પૈ પૈ લાવો છો કન કાળિયા, તું જ બધું કરાવું છે.
અરે તમે મારો છો ને તમે યાર.
અલ્યા અરે ભાઈ, લડશો નહીં. આ ઘેડો કાલ ફોરવર્ડ કરજો મગનજી, કાલ પીતા ના તમે. આ તો હું લઈ લઉં છું ઘેડો.
લાફો કોને માર્યો મને?
હવે કોઈ નહીં મારે ખડો.